હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફરીવાર એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. પહેલાં તો તમને જોઈ શકો છો, દાઢું ધોળું ધબ થઈ ગયું છે, દાઢું ધોળું ધબ થઈ ગયું છે. માની છો કલબ બલબ કરાવવા પડશે, જેમ કે 32-33 વર્ષ થઈ ગયો એટલે યાર મારા શીખે છે કાચું માથું શકું તે બાલે બાલે ધોળ આવી ગયા છે અને દાઢી થોડી ધોળી આવી જાય છે. આપણે તો શરમ બરમ આવતી જ નહીં.
મારે નહીં આયા એટલે.
હા, તમારે છે ને. હા, તો મિત્રો, કેમ બધા મજામાં છો?
તમારે તુલસી માઇન પૈ ધોરાવાર થયા હતા એટલે.
તો મજામાં છો એવી આશા છે. તો દોસ્તો, આપણે આજ જવાનું છે આપણા દોસ્તના ફાઇનાન્સની દોસ્તની, એક દોસ્ત મારે છે, એમને ફાઇનાન્સનું ઓપનિંગ છે, ફાઇનાન્સની ઓફિસનું ઓપનિંગ છે.
ઓપનિંગ.
તો એ ઓફિસ ઉપર જઉં છું અત્યારે. તો ઈચ્છા છે કે લાવો વિડીયો બનાવી દઉં. ઘણા દિવસથી હું વિડીયોમાં આવ્યો નહોતો વ્લોગમાં અને આજ આવ્યો છું. આજ જઉં છું અત્યારે, ગાડી લઈને જઉં છું, બરાબર છે. તો મળીએ ત્યાં જઈને, બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જય માતાજી. તો દોસ્તો, અમે આવી ગયા છીએ આપણા મારા દોસ્ત જીકરજાન દોસ્ત વિપુલજી, એમને ફાઇનાન્સની ઓફિસનું ઓપનિંગ કર્યું છે અને આ છે મારા જીગા દોસ્ત, બરાબર છે. તો વિપુલજી તો મારા ક્યાં ખોવાઈ ગયા છે ખબર નહીં, પરંતુ આ મારા પણ જીગા દોસ્ત. તો આ જુઓ, સરસ મજાની ગાડીઓ બાપુ ઊભી છે બધી, આ બધી ગાડીઓ ઊભી છે અને અત્યારે હાલ આવ્યા છીએ, લગભગ 2 મિનિટ થઈ. શું કહેતો, બે શબ્દો કહો ને. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો સર.
તમે મારા પ્રોગ્રામમાં આવ્યા, તમારું ઉદ્ઘાટન છે એ વખત આવ્યા એટલે મને આનંદ છે એમાં.
આમ જો, આમ જોયા.
હા હા, મોજ.
જો વાઘુબા, વાઘુબા બોલાવજો.
હા, thank you so much, તમારો ખૂબ આભાર. બોલો કા.
હા, વાઘુબા જો, વાઘુબા જોયા.
હા, તમે આવી ગયા, લ્યો.
આપણો આવી જશે વિડીયો.
આવી જાઓ ને, વિડીયો મસ્ત આવી જા.
હા.
બરાબર, આપણે આવી જાઓ આ બાજુ મસ્ત. મારી માની પાછલો કેમેરો કરીને બતાવું. બને વિડીયોમાં. જય માતાજી. લીએ લીએ. હા,
આ બધા ટોળો બેઠો છે ને બધા લઈ જાઓ.
બોલો, જય માતાજી, જય માતાજી. તો આપણું ઓપનિંગ ઉપરનું છે, ઉપર ઓફિસ છે. હા હા, મજામાં, બસ બધા મજામાં. ઓ હા, બોલ. હા, આવો, જય માતા દાદા, મજામાં? કે પણ બાપુ તો યાર. હા યાર, ઓફિસ. હા, બોલો, જય માતાજી. બોલો દાદા, જય માતાજી. હા, છે સર, જવો અંદર.
જજો અંદર.
હો,
છેક છેલ્લે સુધી બોલો.
ઓકે ઓકે સર,
હા.
તો ફાઇનાન્સની ઓફિસનું ઓપનિંગ થઈ ગયું છે.
હા, હું નામ છે એમનું? જતા પાછળ જાય એ બાજુ. પરેશ.
ફાઇનાન્સની ઓફિસનું ઓપનિંગ થઈ ગયું છે,
હા, તો થોડી વાર પછી મોડું એટલે. હા હા
જોઈ શકો છો.
હા. ના, એ તો બેઠા છે થોડી વાર પછી.
તમે ત્યાં બેહો થોડી વાર.
ના સર, બરાબર.
હા, અને કેટલા
ઓકે ઓકે, thank you. જય માતાજી મિત્રો, હું આવી ગયો છું ફાઇનાન્સ ઓફિસમાં. મારી માની બૂમે બૂમ, હા, માર્કેટમાં બૂમ પર એટલે ભાઈ વડનગર એટલે અમારું લોક લાલીલું વડનગર. ખરેખર મારી માની છોકરા, આજે મારા જીગરજાન દોસ્તની ઓફિસ ઉપર આવી ગયો છું. આજે ઓપનિંગ હતું તો અમારા ભાઈ દોસ્તોએ કીધું, આમંત્રિત કર્યા કે વાઘુભા તમે પધારજો, તો પધાર્યો. નાયા ધોયા વગર પધાર્યો, પણ બાકી હમ મોજી દરિયા જલસા, બાકી જિંદગીને હું લાઈન હું લઈ જાઉં. બાકી મારી માની છોકરા, મારા દોસ્તો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો દોસ્તો, અવશ્ય વડનગર પધારો તો મારા આ ઓફિસની મુલાકાત અવશ્ય લેજો. આ ઓફિસ કઈ લોકેશન આપણું?
Shiv Plaza, Polytechnic Road.
Shri Plaza, Polytechnic road, Sorry, A F15.
Polytechnic Road. F15. F15. F15.
હા, તો અવશ્ય પધારજો વડનગર. અને કોઈ પણ પ્રકારનું કામ હોય, Rana enterprise solar, APS solar loan and finance, Jayveer construction, હા, house planning, building contractor, advocate Kiran Thakor. તો મારી માની છોકરા, અવશ્ય પધારજો, મુલાકાત કરજો. બાકી કોમ તો જેવું તેવું હોય પણ હોય જ નહીં, એ એકદમ ક્લિયર. બાકી જલસા કરો, જિંદગી અંદર મોજ કરો અને અવશ્ય વડનગરની મુલાકાત લો. એટલે આ પેલા ઓફિસ ઉપર આવજો. વાઘવન મળવા આવવું હોય ને તો પેલા ઓફિસ ઉપર આવજો. એ નંબર આલશી, 110% નંબર આલશી, પછી આપણી મુલાકાત થશે. તો મિત્રો, અવશ્ય પધારજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જય માતાજી. તમારા જીગરજાન દોસ્ત વિપુલજી, મારી જન હું એ લુગડો શીવડાવવાની ઈચ્છા છે કે હું લુગડો પહેરીને આવ્યો કશું વાંધો ના. ના, હું શીવડાવી દઈશું. આ ઈચ્છા જવાની છે. વિપુલજી, મોજી દરિયા જલસા કરો અને ખૂબ પ્રગતિ કરો જિંદગીની અંદર. માં જગદંબાને, માં જહોને, માં હરસિદ્ધિને, માં આશાપુરાને પ્રાર્થના કરીએ છીએ કે જિંદગીમાં કદી પાછા પડશો નહીં. જિંદગીમાં જરૂર પડે તો યાદ કરજો. બાકી માથા કફન બંધીને આવી જશું. આ બંધી છે, હું જ્યાં સુધી પહોંચાશે ત્યાં સુધી પહોંચશું. શું કેવું છે? બાકી મોજે મોજ, ભંગુલા તો ફૂટવાના જ છે 100% જિંદગીની અંદર. બાકી મોજ દરિયા. જય માતાજી. ઉતરાવી
અમે અમુક નીકળે. હા, તો પૈસા.
એટલે બેન રાખ્યો હોસ્પિટલ બધામાં ઘેર જવાનું જ નહીં.
હા જી, હા. આપણે આવી ચલો. જય માતાજી. સરસ મજાનું લોકેશન છે અહીંયા અને અહીંયા પાણીની ફૂલ સગવડ છે ને દોસ્તો. મારી માની સગન અમારા દોસ્તો બેઠા છે, કેમેરામેન જયેશભાઈ, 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 આ વિપુલજી બેઠા છે.
હા, ઓમ પીવો.
આ દોસ્તોમાં બેઠા છે બધા. મોજ કરો, જલસા કરો. ભાભી, આ લીમડીના ભાઈ બેઠા છે.
જયેશભાઈ, ફોકસ કરો.
જયેશભાઈ, ફોકસ કરો.
આખો દાડો મેં પોતાને.
વ્યસન કરો તો વ્યસન છોડી દો આજથી. આજથી વ્યસન કરતા નહીં. વ્યસન વસ્તુ છે કે તમને કેન્સર થાય, રોગચાળો ફાટી નીકળે છે ભાઈ. વ્યસન આજથી છોડો.
નરેશભાઈ આ ને.
હો આયા. એ વસ્તુ નહીં, એ અમારું વ્યસન નહીં કરવાનું જિંદગીમાં, બરોબર? ઓકે. તો દોસ્તો, અમારા ભાઈ બેઠા છે, કમલેશભાઈ સુલતાન, ત્યાં ગાડીમાં આ બેઠા છો. ગાડી સરસ મજાનું લોકેશન છે અને બે જણા બેઠા છે એમાં ગાડીમાં અને મોજ કરે, જલસા કરે છે. બાકી અમારો મોજ નથી ખાલી ગાડીમાં ગાડી બેસીને. તો બન્યા મિત્રો, જય માતાજી. તો દોસ્તો, સીધો ત્યાં ફાઇનાન્સ ઓફિસનું જે ઓપનિંગ હતું તે પૂરું કરીને તરત હું આવ્યો છું કપડાની દુકાનમાં. મારા જીગાના દોસ્ત ભરતભાઈ છે કે જે હા મજા.
હા ભાઈ, હા વાઘુભા.
જય માતાજી ભરતભાઈ.
જય માતાજી, જય માતાજી.
અને રેગ્યુલર એમના વિડીયોમાં આવું જ છે ભરતભાઈ મારા, અને એમની સરસ મજાની કપડાની દુકાન છે, તો હું ત્યાં કપડાં સીવડાવવા માટે આવેલો છું. આજ ઈચ્છા હતી કે હું સરસ મજાના કપડાં સીવડાવું. આખો દાડો તો હું નાટક આવા આવો બંડો પે ફરો
ના ના, મસ્ત કાપડ આવેલું છે, નવું નવું બનાવી દઉં દો ચાર જોડી.
એમ.
હો, એકદમ મસ્ત આવી.
હા, તો અવશ્ય તમે વડનગરની અંદર દોસ્તો આવો ને તો બિલકુલ ચિંતા કર્યા વગર અમારા ભરતભાઈ બેઠા છે. લોકેશન કહી દઉં તમને, નવા બસ સ્ટેન્ડની સામે Gohel,
New Gohil tailor,
new Gohel tailor, કોઈ Spawn market, spawn દ્રષ્ટિ હોસ્પિટલની સામે, દ્રષ્ટિ હોસ્પિટલની સામે સ્પોન માર્કેટ, ન્યૂ ગોહેલ અને ભરતભાઈની દુકાન છે.
Spawn market. ઓકે.
તો અવશ્ય મિત્રો ત્યાં પધારજો. હું અહીંયા કપડાં સીવડાવવા માટે આવ્યો, સરસ મજાના કપડાં સીવડાવીશ અને તૈયાર થઈ ફરવું છે. હવે તો હાલો જિંદગી હું લાય હું લઈ જાઉં તેલ પીવા બધું મોજ કરો, જલસા કરો, બાકી જિંદગી બહુ ગયા ભરતભાઈ.
હા ભાઈ, હા.
જય માતાજી.
જય માતાજી.